રાધનપુર તાલુકાના સિનાડ ખાતે શ્રી 35 નિયડ પરગણા વણકર સમાજના દ્વિતીય સમૂહ લગ્ન યોજાયા. સમૂહ લગ્નમાં કુલ 8-9 દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમગ્ર સમૂહ લગ્નનું આયોજન રત્નાભાઈ વણકર તેમજ જયંતિભાઈ ચેનલવાળા તેમજ સમગ્ર સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાન તરીકે લોકસભા પ્રોટેમ સ્પીકર, પૂર્વ સાંસદ અને હમણાં જ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ તરીકે કિરીટભાઈ સોલંકીની નિમણૂક કરવામાં આવી. તેઓ મુખ્ય મહેમાન તરીકે આ સમૂહ લગ્નમાં આવ્યા અને દીકરીઓને આશીર્વાદ આપ્યા. તેમજ સમૂહ લગ્નના અધ્યક્ષ અને 1008 ચિત્રોડથી પધારેલા આત્મહંસ સાહેબે આશીર્વચન આપ્યા. કાર્યક્રમમાં પરમાર ગણપતભાઈ હરિભાઈ પરમાર હનુમાનપુરા બિલ્ડર અમદાવાદ તેમજ પરમાર પ્રવીણભાઈ મગાભાઈ પરમાર થરા, તરુણભાઈ સોલંકી, ધનજીભાઈ સોલંકી, વણકર મનહરભાઈ સૌ હાજર રહી કાર્યક્રમ સફળ બનાવ્યો. Icon 1st News સાથે મહેશ પરમાર, આઇકોન ગુજરાત.